વાર્તાની શરૂઆતમાં આપણે શેરન નામની 45 વર્ષીય વિધવા સ્ત્રીને મળીએ છીએ. થોડા મહિના પહેલા રાત્રે ઘરે પરત ફરતા કોઈ અજાણ્યાએ તેના પતિને છરી મારીને હત્યા કરી દીધી હતી. હત્યારો આજે સુધી મળ્યો નથી. પતિના મૃત્યુ પછી શેરન સંપૂર્ણપણે તૂટી પડી હતી. તેનો એક પુત્ર છે એન્થની, જે પણ પિતાને ગુમાવીને ખૂબ દુઃખમાં હતો. જીવન ખૂબ જ કઠિન થઈ ગયું હતું, તો પણ શેરન મજબૂતીથી પોતાના પુત્રની સંભાળ કરતી રહી અને સાથે પોતાની નોકરી પણ સંભાળી. પતિને ગુમાવ્યા પછી શેરનના જીવનમાંથી ખુશી જાણે ગાયબ થઈ ગઈ હતી. એકાંત તેણે અંદરથી ખાઈ રહ્યું હતું. શેરનનો એક મિત્ર પોલીસમાં છે અને એ જ તેને પતિની હત્યાની તપાસ કરી રહ્યો છે. એ શેરનને મળવા આવે છે અને ખાતરી આપે છે, હું ખૂબ જલ્દી તમારા પતિના હત્યારાને પકડી લઈશ. આ અધિકારી અને શેરન બાળપણથી એકબીજાને ઓળખે છે. એ અધિકારીને શેરન પ્રત્યે લાગણી છે, પરંતુ શેરન એને માત્ર એક સારો મિત્ર માને છે. બીજી બાજુ એન્થની નવા કોલેજમાં ભણી રહ્યો છે. તે થોડોક શાય છે, તેથી એની મિત્રતા બનતી નથી. એક છોકરો એને ચીડવવા લાગે છે, પણ એ સમયે 19 વર્ષીય ડિલન ત્યાં આવે છે અને એ છોકરો તરત જ ચૂપ થઈ જાય છે. ડિલન દેખાવમાં આકર્ષક અને હોશિયાર, એની કરિઝમાથી બધા એની તરફ ખેંચાઈ જાય છે. કોલેજમાં એ ખૂબ જ ફેમસ છે. એન્થનીને કોલેજમાં જ એક છોકરી ખૂબ ગમે છે, પણ વાત કરવા હિંમત જ નહોતી કરી શકતો. ડિલન આ બધું જોઈ લે છે અને એ છોકરી પાસે જઈને વાત કરે છે. પછી એન્થનીને એની સાથે પરિચય કરાવે છે. એન્થનીને પહેલીવાર સારું લાગે છે, લાગે છે કે જીવન બદલાઈ ગયું છે. થોડીવાર પછી જ્યારે એન્થની લોકર રૂમમાં હોય છે, ડિલન આવે છે. એન્થની પૂછે છે, તું મારું એટલું મદદ કેમ કરે છે? ડિલન શાંત અવાજમાં કહે છે, તારા પિતા નથી, તેનું દુઃખ હું સમજી શકું. મારા પપ્પાએ પણ આત્મહત્યા કરી હતી. હવે હું મારા કાકા પાસે રહું છું, એટલે હું તારી પીડા સારી રીતે સમજી શકું. ધીમે ધીમે બંનેની સારી મિત્રતા થઈ જાય છે. એક દિવસ એન્થની પોતાની કારમાં ડિલનને ઘરે લઈ આવે છે. એ પોતાની મા શેરનનો પરિચય ડિલન સાથે કરાવે છે. ડિલન શેરન તરફ થોડા અજીબ નજરે જુએ છે, જે શેરન પણ અનુભવે છે, પણ સમજી નથી શકતી. એન્થની ઉત્સાહમાં જણાવે છે કે તેમના ઘરે એક પૂલ પાર્ટી રાખી છે, જેમાં તેના ઘણા ક્લાસમેટ્સ આવશે. રાત્રે એન્થનીના ઘરે પાર્ટી પૂરેપૂર મજા સાથે જ ચાલે છે. પહેલીવાર પતિને ગુમાવ્યા પછી શેરન પોતાના પુત્રને એટલો ખુશ જોઈ રહી છે. તેને અંદરથી સુખનો અનુભવ થાય છે. પણ ડિલન, એની નજર તો સતત શેરન પર જ હતી. કંઈક તો વિચિત્ર હતું એ નજરમાં. થોડીવાર પછી ડિલન પૂલમાંથી બહાર આવે છે અને શર્ટ વિના ચોરીથી ઘરમાં પ્રવેશે છે. એ શેરનના રૂમમાં જાય છે અને ત્યાં મૂકેલી ફેમિલી ફોટોને ગહન રીતે જોયા કરે છે. ત્યારે અચાનક શેરન રૂમમાં આવે છે. ડિલન ચોંકી જાય છે. શેરન પૂછાય છે,
અહીં શું કરી રહ્યો છે તું? ડિલન નાટક કરે છે કે બાથરૂમ શોધતો હતો, ભૂલથી અહીં આવી ગયો. પછી એ દયા મેળવવી દેવા શબ્દો બોલે છે, મને ખબર છે પતિ વિનાનું જીવન કેટલું મુશ્કેલ છે. મારા પપ્પા પણ હવે નથી. હું તેમને ખૂબ યાદ કરું છું. આ સાંભળીને શેરનને એની પર થોડી દયા આવે છે. ડિલન આભાર કહીને નીકળી જાય છે. થોડી જ વારમાં ડિલને ખબર પડે કે શેરન પોતાની બીજી મિલકત વેચવા માંગે છે, કારણ કે એ ઘરમાં પતિની યાદો એને ખૂબ ત્રાસ આપે છે. આ ઘર શેરનના પતિએ જ ભેટમાં આપ્યું હતું. સાંજે શેરન ડિલનને એ ઘર દેખાડવા લઈ જાય છે. ઘર દેખાડતા દેખાડતા બંને વચ્ચે વાતો વધે છે અને ધીરે ધીરે શેરન ડિલન તરફ આકર્ષિત થવા લાગે છે. ડિલન એને ધ્યાનથી જોતો રહે છે, જેવું જાણે બધું એના પ્લાનનો ભાગ હોય. ડિલન એન્થનીને એ છોકરીના નંબર પણ અપાવી દે છે જેની પર એન્થનીને ક્રશ હતો. એન્થનીને લાગે છે કે તેને જીવનનો સાચો મિત્ર મળી ગયો છે. હવે ડિલનનું એન્થનીના ઘરમાં આવવું જાવું ખૂબ વધે છે અને શેરનને પણ તેની હાજરી ઠીક લાગી રહી છે. આગળના દિવસે જ્યારે શેરન ઓફિસમાં હોય છે ત્યારે તેને એક ઈમેલ મળે છે. ઈમેલમાં તેના જૂના પ્રેમ સંબંધની માહિતી હોય છે. આ વાંચીને શેરન ડરી જાય છે. એ તરત પોતાની ઓફિસ સેક્રેટરીને બતાવે છે. સેક્રેટરી કહે છે કે તમે આ વિશે તમારા પોલીસ મિત્રને કહો, કારણ કે આવા ઈમેલ્સ તેને પણ મળ્યા છે. પરંતુ શેરન ભૂતકાળ ફાશ ન થાય એ માટે કંઈ કહેતી નથી. એ બિલકુલ અકેલી પડી રહી છે. એ દરમિયાન કોલેજમાં ડિલન એન્થનીને મોટિવેટ કરે છે કે એ છોકરીને ડેટ પર લઈ જાય. એન્થની હિંમત ભેગી કરે છે અને ડિનર માટે પૂછે છે. છોકરી હા પાડી દે છે. રાત્રે ડિલન એ છોકરીને પોતાની કારમાં લઈને એન્થનીના ઘરે આવે છે. પછી કાર એન્થનીને આપી દે છે, જા, મજા કરી આવો, અને પોતે ઘરે જ રહી જાય છે. શેરન અને ડિલન અકેલા ઘરમાં બેસીને વાતો કરે છે. વાતોમાંથી વાતો બંને પોતાનું દર્દ શેર કરે છે. શેરન કહે છે, લાગે છે મારા પતિએ ક્યારેય મને પ્રેમ જ નહોતો કર્યો. ડિલન એને કહેલા દુઃખને વેગ આપે છે, તું તેના લખેલા બુક ફાડી નાખો. શેરન એ જ કરે છે અને અજબ રીતે એને સારું લાગે છે. ડિલન એણે ભાવનાત્મક રીતે નબળી બનાવી રહ્યો હતો, તેને ખ્યાલ જ નહોતો. થોડીવાર પછી જ્યારે શેરન શાવર લઈ રહી હોય છે, એને લાગે છે કે કોઈક એને જોઈ રહ્યું છે. એ પાછળ વળે છે. ડિલન! શેરન ગભરાઈ જાય છે, પૂછે છે, અહીં શું કરી રહ્યો છે તું? ડિલન કશું બોલ્યા વિના ધીમે ધીમે કપડાં ઉતારે છે, એની તરફ આગળ વધે છે અને બંને એકબીજાની સામે નબળા પળમાં પડી જાય છે. આ વચ્ચે એન્થની ડિનર પછી છોકરીને ઘરે છોડે છે અને ખુશીથી ઘરે પરત આવે છે. એ ડિલનને બધું કહે છે કે આજનો દિવસ જીવનનો શ્રેષ્ઠ દિવસ હતો. ડિલન સ્મિત કરીને ચાલ્યો જાય છે.
પણ એનો સાચો ચહેરો તો હવે ખુલે છે. ડિલનનું ઘર જમણી નથી, એ બધું દાખલાનું ઢોંગ છે. કાર પણ ઉછીની અને સાચી હકીકત, ઈમેલ્સ, ચિઠ્ઠીઓ બધું ડિલન જ મોકલે છે. એન્થની સાથે મિત્રતા, પણ એક પ્લાન ઘણા સમયથી, શેરન પર નજર. એ જ કારણથી આ પરિવારને એટલા નજીક આવી ગયો હતો. આગળના દિવસે કોલેજમાં એ જ છોકરો જે એન્થનીને ચીડવતો હતો, એ હવે છોકરીને કહે છે, તું એન્થનીને ડેટ કરે છે અને એની સાથે રહેલો ડિલન, એ તો ખતરનાક છે. એને ઓફિસમાં ફાઇલ જોઈ લે. છોકરી ડરી જાય છે, પણ હું હવે પણ સંપૂર્ણ રીતે માનતી નથી. એ તરફ શેરનને ફરી ડિલનનો મેસેજ મળે છે, જેમાં લખ્યું હોય છે, મારે તારી એ બીજી મિલકત ફરી જોઈએ છે. રાત્રે શેરન ત્યાં પહોંચે છે. ડિલન પહેલેથી જ રાહ જોતા હોય છે. તેઓ ચુંબન કરતા કરતા અંદર જાય છે અને નજીક આવે છે, ત્યારે બહાર એક કારમાં કોઈ ગુપ્ત રીતે રેકોર્ડિંગ કરે છે. કોઈ બધું જોઈ રહ્યું છે. આગળના દિવસે કોલેજમાં છોકરી એન્થનીને મળી કહે છે, મેં ડિલનની ફાઇલ તપાસી, એ તો 21 વર્ષનો છે અને ઘણા સમયથી સ્ટડી પણ નથી કરતો. પછી એ એન્થનીને મોબાઈલ બતાવે છે, ગિલતનો પુરાવો, શેરન અને ડિલન ચુંબન કરતા વિડીયો. છોકરી કહે છે, એ મને જ ત્યાં હાંકી લઈ ગયો, જેથી હું આ બધું જોઈ લો. એન્થની થઈ જાય છે શોક, કશું બોલ્યા વગર ચાલ્યો જાય છે. છોકરી પણ જવા લાગે છે, પણ ડિલન ત્યાં આવીને એનો ફોન છીનવી લે છે અને વિડીયો પોતાનામાં સેવ કરી લે છે. છોકરી ગુસ્સેથી ફોન પાછો ખેંચે છે, પણ ડિલન એને ચોરી છુપી ફોલો કરે છે. ખતરો વધી રહ્યો છે. એ તરફ શેરનને પોતાના આસિસ્ટન્ટ સાથે ઘરે હોય છે, ત્યારે એને ખબર પડે છે કે વિડીયો ઇન્ટરનેટ પર અપલોડ થઈ ગયો છે. શેરન તૂટી પડે છે. એ સમયે દરવાજા પર બેલ વાગે. પોલીસ ઓફિસર આવી પહોંચે છે. એ કહે છે કે હવે તે હત્યાના કેસમાંથી હટાવી દેવામાં આવ્યો છે, કારણ કે તપાસ આગળ નથી વધતી. શેરન રડતા રડતા સાચી વાત કહી દે છે, વિડીયોની અને ઈમેલ્સની. ઓફિસરનું દિલ પણ તૂટી જાય છે. એ શેરનને પ્રેમ કરતો હતો અને હવે એને ખોટું સમજવામાં આવે છે. ગુસ્સામાં હોઠને બહાર નીકળી જાય છે. આ તરફ એન્થની એકલો હોય છે, ત્યારે એને છોકરીના નંબરથી મેસેજ આવે છે કે આજે રાત્રે ડિલનના ઘરે મળજે. એન્થની સાયકલ લઈને પહોંચે છે, જોરથી બોલાવે છે, પણ ઘર બંધ હોય છે. પછી ડિલન પાછળથી હુમલો કરે છે અને એને બેભાન કરી નાખે છે. ખરેખર એ મેસેજ ડિલને જ મોકલ્યો હતો. હવે એન્થની એની કાબૂમાં છે. આ પછી શેરનને એ જ મેસેન્જર એસએમએસથી ફરી મેસેજ આવે છે. એને બીજા ઘરમાં બોલાવવામાં આવે છે. આ વખતે તે ઓફિસર મિત્રને પણ જાણ કરે છે અને બંને ત્યાં પહોંચે છે. અંદર ચાલતું હોય છે એક વિડીયો પ્રોજેક્ટ, શેરન ડિલનના સંબંધનું, અને પાછળથી ડિલન આવી પહોંચે છે.
ડિલન ધીમે ધીમે શેરનની સામે આવે છે. એના ચહેરા પર દર્દ અને દ્વેષ બંને દેખાય છે. એ કહે છે, તને યાદ છે, તારો એક છુપાયેલો સંબંધ હતો? એ માણસ મારો પિતા હતો. શેરનના પગ નીચેની જમીન સરી જાય. ડિલન આગળ કહે છે, જ્યારે તમારો સંબંધ બધાને ખબર પડ્યું ત્યારે મારા પિતાએ શીમમાં પોતે પોતાનું જીવન લીધું અને થોડી જ વારમાં મારી માતાએ નશાની ઓવરડોઝથી પોતે જીવન ગુમાવ્યું. ડિલન એકલો પડી ગયો અને એની આંખોમાં એક જ આગ, બદલો. એણે વર્ષોથી આ ક્ષણની તૈયારી કરી હતી. શેરનના પતિની હત્યા ડિલને જ કરી હતી. ડિલન કહે છે, આ જ છરી છે જેનાથી એ તારા પતિને મારી નાખ્યો અને આ જ છરીથી મારો પિતા મરી ગયો હતો. શેરન ગભરાઈ જાય છે. ડિલન એને હાથમાં એ છરી મૂકે છે, હવે તું પણ એ જ રીતે મરી જજે, નહીતર હું એન્થનીને મારી નાખીશ. શેરન પાસે કોઈ વિકલ્પ જ નથી, પણ એ છરીથી ડિલન ઉપર હુમલો કરી એના પગમાં ઈજા કરે છે અને દોડીને બહાર નીકળી જાય છે. તે સમયે પોલીસ ઓફિસર ત્યાં પહોંચે છે. શેરન એને બધું કહી આપે છે, સાચું સત્ય, સાચો ખૂની. ઓફિસર બંદૂક લે છે અને ડિલનને શોધવા જાય છે, પણ ડિલન પહેલેથી જ અંધારામાં ગાયબ થયો હોય છે. હવે શેરન અને ઓફિસર એન્થનીને શોધવા જવાનું નક્કી કરે છે. સૌપ્રથમ ડિલનને ઘરે જાય છે, પણ એ ઘર ખાલી. પછી એમને શંકા આવે છે કે જંગલની તરફ ગયું હશે. દ્રશ્ય બદલાય છે. કેમેરાની નજરમાં દેખાય છે, એન્થની અને તેની પ્રિય છોકરી વૃક્ષ પર બાંધેલા છે. બંને જીવન માટે સંઘર્ષ કરી રહ્યા છે. એ રીતે દોરડા છૂટા કરે છે અને ભાગવાનું શરૂ કરે છે.
શેરન અને ઓફિસર પણ જંગલમાં આગળ વધી રહ્યા છે, પણ થાકથી અધિકારી થંભી જાય છે. અચાનક ડિલન પાછળથી હુમલો કરે છે. એને છરીથી ઘોંસી દે છે. ઓફિસર જમીન પર પડી જાય છે. ડિલન એની બંદૂક છીનવી લે છે અને શેરન પર નિશાન સાધે છે. એ જ સમયે એન્થની આવીને માને બચાવવા એની સામે ઊભો રહી જાય છે. ડિલન ગુસ્સે ભરાઈ કહે છે, પાછળ હટી જા, તારી મા મારા પરિવારની બરબાદીનું કારણ છે. પાછળથી એન્થનીની ગર્લફ્રેન્ડ પણ ઝંપલી પાડે છે અને ડિલનને અટકાવવાનો પ્રયત્ન કરે છે. હવે બધા ડિલન સાથે જંગ કરી રહ્યા છે. શેરન બંદૂક વડે ડિલનના માથા પર ઘા મારે છે. ડિલન બેભાન થઈ પડે છે. શેરન બંદૂક ઉચકે છે, ટ્રિગર દબાવવા જ રહી છે, પણ એન્થની અટકાવે છે. મમ્મી, એને કાયદો સજા આપશે. શેરન પોતાનો ગુસ્સો રોકી લે છે. થોડા મહિનાઓ બાદ શેરન અને અધિકારીનો સંબંધ હવે પ્રેમમાં બદલાઈ ગયો. એન્થની અને એની મા વચ્ચેનો વિશ્વાસ ફરી મજબૂત, જીવન ફરી સામાન્ય થવા લાગે છે અને ફિલ્મ અહીં સમાપ્ત થાય છે.